પ્રભાતીનો ભાવાર્થ ચાલે છે ને, ભરીશમાં ભારતું, એમાં છેતાલીસમાં પાના નંબર પર ચોથી અને પાંચમી તુક આપણે લઈએ છીએ. એટલે આજે આપણે વિરામ અપાઈ જશે આ પ્રભાતીને. અવાગમનની આ હાર તે વેલ છે, જરા તણું બહુ જોખમ લાગે. લક્ષ ચોરાસીના બેટને બંદરે આવ્યો, દુષ્ટ જેમ જઠર જાગે. દેહદર્શી જીવને તેના કર્મના દંડ સંસાર સાગરમાં ચોર્યાસી લાખ અવતાર લઈને ભોગવવા પડે છે. જો આપણે આપણે આપણા દેહને આપણે ધ્યાનમાં રાખીને દેહ વિશે જ સુખમાં ભોગવવા માટે પડ્યા રહ્યા ને આખું જીવન, તો પછી ચોર્યાસી લાખ માટે આપણે પાર નહીં કરી શકીએ એમ સમજાવે છે. આગળની તુકમાં પણ એમ જ આવ્યું કે દેહના સ્વાર્થને જ વિશે વિચાર્યા કરીએ તો ભક્તિ ક્યારે કરશું, અને ભક્તિ ન કરી તો પછી આવતો જન્મ તો આપણે ભોગવવો જ છે અને પાછું ગોળ ગોળ ફરવાનું જ છે. એટલે કહે છે કે ચોર્યાસી લાખ અવતાર લઈ ભોગવવા પડે છે. આથી જીવ ભવાટવીમાં જન્મ મરણના ચક્રમાં ફર્યા કરે. જેમ નાના મોટા વેલા જમીન પર ઘણા વિશાળ વિસ્તારમાં ફેલાયેલા છે, તેમ આ જન્મ મરણના ક્રમનો વિસ્તાર ઘણો ફેલાયેલો છે. વીંટળાયેલા છે જેવી રીતે વેલા, એવી રીતે જન્મ મરણના પણ ફેરા એવી રીતે ગોળ ગોળ ફરે છે. આપણી જો ચિત્તની વૃત્તિ જેવી જગ્યાએ હોય, જ્યાં હોય, એ પ્રમાણે આપણી ગતિ છે. એટલે ચોર્યાસી લાખમાં તો જવાનું જ છે. જો આપણી ચિત્તની વૃત્તિ ઠાકોરજીના ચરણમાં નથી ને, તો જેવી મતિ એવી ગતિ, એ પણ આપણે અગાઉનાની વાતમાં જોઈ ગયા વચનામૃતના આધારે. તો એ અહીંયા સમજાવે છે. પરમ ભગવદી ભાણજીભાઈ સમજાવે છે કે ચોર્યાસી લાખ અવતાર રૂપી બેટ અને બંદર દ્વારા જીવ સંસાર સાગરમાં માતાની જઠરમાંથી પ્રવેશે છે. જીવ માતાની જઠરમાં હોય છે ત્યારે યાતનામાંથી છોડાવવા પ્રભુને વિનંતી કરે છે અને નિત્ય સ્મરણ કરે છે. હવે ત્યાં સુધી તો યાદ હોય, પરંતુ જઠરમાંથી બહાર આવ્યા પછી પ્રભુને તથા અંદર ભોગવેલી યાતના બધું ભૂલી જાય છે. કેમ કે ત્યારે આપણને માયા લાગે, બધા આપણને બોલાવે, બધા આપણને રમાડે, એમાં આપણે આપણું મન પોરવાઈ જાય, પછી પેલાનું બધું ભૂલાઈ જાય. પોતાના દુષ્ટ સ્વભાવ પ્રમાણે દેહદર્શી થઈ જવાય છે. કેમ કે જીવ તો સ્વભાવથી દુષ્ટ છે. મિથ્યા દેહના સુખને સર્વસ્વ માનીને તેની માટે બધો ઉદ્યમ કરે છે. આત્માના કલ્યાણ માટે કાંઈ ઉદ્યમ કરતો નથી. આપણે જ્યારે ભાડાના ઘરમાં રહેતા હોઈએ ને, ત્યારે આપણે એમાં કાંઈ વધુ ખર્ચો ન કરીએ. આપણું મન એવું જ સમજતું હોય કે આ તો ભાડાનું છે, ક્યાં સુધી એ આપણું મન સમજતું હોય, પછી ભલે ને ભાડામાં વીસ વર્ષ જતા રહે, પણ એ મગજમાંથી નથી જતું કે આ ભાડાનું છે, આપણું નથી. એટલે એમાં આપણે વધુ ઉદ્યમ નથી કરતા.
ઘરનું ઘર હોય તો એમાં આપણે પૈસા નાખીએ, મહેનત કરીએ. એવી જ રીતે આપણો આ દેહ છે ને એ કંઈ આપણું ઘરનું ઘર નથી, એને છોડીને જતું રહેવાનું છે. સાચું જે સગું છે ને તો ઠાકોરજી જ છે. તો એમાં આપણે મહેનત નથી કરતા, આ ભાડાના ઘરમાં મહેનત કરીએ છીએ. જે આ દેહ છે એમ આ આપણને ભાણજીભાઈ સમજાવે છે કે આ વસ્તુ તો નાશવંત છે, તો એમાં શું કરવા ઉદ્યમ કરવો જોઈએ? આત્માના કલ્યાણ માટે ઉદ્યમ કરવો જોઈએ. હવે આગળ, અચેત ગયોરી બાલ અવસ્થા જોબન સંગ નારી, વૃદ્ધ ભયો અંગ આલસ આવે સર્વસ્વ હાર્યો હારી. આ ખ્યાલનું પદનું અહીંયા ઉદાહરણ આપ્યું છે. દેહ ઉપર ઘડપણનું જોખમ લાગેલું છે અને દિવસ એક દિવસ ઘડપણ આવવાનું જ છે, એ સત્ય ધ્યાનમાં રહેતું નથી. ઘડપણમાં દેહ અશક્ત થઈ જાય, રોગગ્રસ્ત થઈ જવાથી પ્રભુ સેવા સ્મરણ કાંઈ થઈ શકતું નથી, પછી મન પસ્તાય છે. એટલે જે ઉત્સાહ હોય ને એ જવાનીમાં હોય અને નવું નવું કરવાની આપણને જોમ હોય, પણ એ પણ એના માટે પણ અલૌકિકમાં પણ આ જ વસ્તુ જોઈએ, તો જ આપણે ઠાકોરજીને સુખેથી દોડી દોડીને લાડ લડાવી શકીએ, ઠાકોરજી ભગવદીઓની સેવા કરી શકીએ. બાકી તો પછી વૃદ્ધ ભયો અંગ આલસ આવે, પછી તો આપણી પાસે આપણું મન પણ વૃદ્ધ થઈ જાય અને શરીર પણ સાથ ન આપે, તો પછી ક્યારે કરશું ભક્તિ? એમ સમજાવે છે. જબ ધ જરા રોગ નહીં મન ભજી લે ગોપેન્દ્ર ગિરધારી, કૃષ્ણદાસ ચેત સવેરો અંતકાલ હે ભારી. અહીંયા પણ આ ખ્યાલની આ તુક આપી છે કે અચાનક કાળ આવીને જીવને લઈ જાય અને યમના દૂતને સોંપે. યમદૂત જીવના કર્મોને આધીન ફરી આવાગમનની હારમાં જોડીને, હારમાળામાં જોડીને સંસાર સાગરમાં નવો દેહ આપીને મોકલી આપે. એટલે જ્યારે જ્યાં આપણી ચિત્તની વૃત્તિ હોય ને ત્યાં આપણો દેહ તૈયાર જ હોય. જો આપણી ચિત્તની વૃત્તિ લૌકિકમાં છે તો એ રીતનો દેહ તૈયાર થઈ જાય અને આપણું આપણે એમાંથી લેવું જ પડે જન્મ. પણ ઠાકોરજીના ચરણમાં આપણી ચિત્તની વૃત્તિ છે તો પછી આપણને ઠાકોરજીની પ્રાપ્તિ થઈ જાય, એવું અહીંયા સમજાવે છે. પરમ ભગવતી કૃષ્ણદાસ કહે છે કે આપણો અંતકાળ તો ઘણો ભારે છે, માટે સવેળા સમયસર ચેતી જજો. શરીર સ્વસ્થ અને નિરોગી હોય અને ઘડપણ ન આવે તે પહેલા જ પ્રભુના પ્રભુનું ભજન સેવા સ્મરણ કરવાનું શરૂ કરી દેવું. અરે અગર આપણે જુવાન પણ હોઈએ અને તબિયત ખરાબ હોય ને ત્યારે પણ આપણે ઠાકોરજીની યાદ નથી આવતી, આપણને આપણા દેહ વિશે જ વિચાર આવે છે કે આ મને ક્યારે સારું થાય તો હું બધું કરું. અને જો અગર સારું થાય તો પછી આપણે ફોર્મમાં આવી જઈએ કે ના ના હવે તો મારે આ જ કરવું છે, ઠાકોરજી યાદ ન આવે, એવા આપણે સ્વાર્થી થઈ જઈએ. એવું નથી કરવાનું. એવું અહીંયા ભાણજીભાઈ કહે છે કે દેહની તો કાંઈ નક્કી નથી, અત્યારે આ જ ક્ષણે આપણે ઠાકોરજીનું નામ લઈ લઈએ.
હવે પાંચમી છેલ્લી તુક છે કે વામ આ વાર ભે ભાર તું ભાણજી પાર ઉતરવું એ પદ પામી, ગોપાલ રત્નને રાખ જતને કરી, ચરણ શ્રી ગોપેન્દ્રને શીશ નામી. અંતમાં પરમ ભગવદી ભાણજીભાઈ પોતાની જાતને ઉદ્દેશીને કહે છે કે જે બધા વૈષ્ણવોને વૈષ્ણવોએ સમજીને આપણે પોતે અનુસરવાનું છે. આ મનુષ્ય દેહ આપણને મળ્યો છે તે ઘણો મૂલ્યવાન છે. પ્રભુ શ્રી ગોપાલલાલ દેહને ચિંતામણી કહે છે. તેનાથી જે ચાહીએ તે પ્રાપ્ત થઈ શકે છે. વિચારવા માટે પ્રભુએ માનવ દેહમાં બુદ્ધિ આપી, જેનાથી નિર્ણય લઈ શકાય. માટે ભાણજીભાઈ કહે છે કે જીવ તું મક્કમ અને દ્રઢ થઈને એક ચોક્કસ નિર્ણય કરી લે કે આ જન્મમાં જ મારે સંસાર સાગર પાર કરી લેવો છે, જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈ જવું છે, ભવનો ભાર સાથે બાંધવો નથી. તો સાંભળ, જીવને સંસાર સાગર પાર કરવાનું સામર્થ્ય રસાત્મિક પરિપૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી ગોપાલલાલજી અને ગોપેન્દ્રલાલજી પાસે છે. તેમના શરણે જા અને તેનો સેવક થા. તેમની આજ્ઞાને નિત્ય અનુસર, તેની ચરણ સેવા પધરાવીને, એટલે કે ભગવત સેવા ઘરે પધરાવીને તેને રત્નની જેમ રાખીને ખૂબ જતનપૂર્વક સેવા કર. અન્ય આશરા રહિત થઈએ અને અસમર્પિત અન્ન છોડીએ ત્યારે પ્રભુ સર્વ સેવા સામગ્રીનો અંગીકાર કરે છે. નિત્ય શ્રી ગોપેન્દ્રજીના ગુણગાન કરીને તેના ચરણોમાં શીશ નમાવવું, અન્ય કોઈને શીશ નમાવવું નહીં. જે કાંઈ પણ બને છે તે પ્રભુ ઈચ્છા માનીને રહેવું. એટલે કે લૌકિક અલૌકિકમાં જે પણ આપણને ન ગમતું હોય ને એમાં દુઃખ થઈ જાય, પણ હકીકતમાં એ પ્રભુની ઈચ્છા સમજીએ તો દુઃખ ન થાય. આ રીતે જે જીવ નિત્ય રહ્યો આવે તેની ઉપર પ્રભુ કૃપા કરીને પ્રભુ પોતાનો કરીને જાણે છે. અને શ્રી ઠાકોરજી આવા જીવની ગતિ નિજ ધામના પોતાના ચરણોમાં જ કરે છે. આ રીતે પ્રભુ શ્રી ગોપાલલાલ ગોપેન્દ્રજી પોતાના સેવકને આ જ જન્મે સંસાર સાગર પાર કરાવે છે. જો ઠાકોરજી તો કરાવે જ છે, પણ આપણે શું તૈયાર છીએ કે નહીં, એવું અહીંયા ભાણજીભાઈ સમજાવે છે કે આ પ્રભાતી પ્રમાણે જો આપણે તૈયાર થઈ જશું તો આપણને ઠાકોરજીની પ્રાપ્તિ જરૂર થશે. તો આપણે અત્યારે આ પ્રભાતીના ભાવાર્થને અને હું મારી નાની વાતને અહીંયા વિરામ.